હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે જઈ રહ્યા છીએ સુરતની ચીપેસ્ટ માર્કેટમાં વિઝિટ કરવા માટે, કે ત્યાં આટલી બધી વસ્તુઓ રિઝનેબલ રેટમાં મળી રહી છે અને એ માર્કેટને કહેવાય છે કટલેરી એન્ડ કોસ્મેટિક માર્કેટનું નામ પણ આપી શકાય છે, કેમ કે ત્યાં લેડીઝની કટલેરી પણ બહુ બધા રિઝનેબલ ભાવમાં મળે છે. લેડીઝ ગાર્મેન્ટ અને તમારા ઘરમાં કોઈ નાનો મોટો પ્રસંગ પણ હોય તો તમે ત્યાંથી શોપિંગ કરી શકો છો. તો ચલો ફ્રેન્ડ્સ, બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને આ માર્કેટની વિઝિટ આપણે સાથે મળીને કરીએ અને તમને માર્કેટનું નામ શું છે, લોકેશન ક્યાં આવેલું છે, બધું જ અમે જાણ કરવાના છીએ. એ પહેલાં વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી ના ભૂલતા અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો છે. તો ચલો ગાઈસ, આપણે સાથે મળીએ અને જઈએ માર્કેટની વિઝિટ કરવા માટે. આ છે બરોડા પ્રિસ્ટેજ વેપારી એસોસિએશન અને અહીંયાથી આપણે અંદર જવાનું છે. તો અત્યારે અમે આ ફેબ્રિક કુર્તીની દુકાન છે ત્યાં જઈએ છીએ અને ત્યાં એને ભાવ પૂછવાનો છે, કેમ કે એકદમ રિઝનેબલ ભાવમાં અહીંયા કુર્તી મળે છે. શું ભાવ હશે આપણે આ કુર્તીનો? 100 રૂપિયાથી શરૂ થાય છે. કઈ કુર્તી હશે અંદર? તો હવે દુકાનની અંદર જોઈએ, કેમ કે 100 રૂપિયાથી તો શરૂઆત થાય છે કુર્તી.
પાછળ લાસ્ટમાં 100 થી ચાલુ થાય, આ બધી 200, 250 બધી વેરાયટીમાં.
આ બધી 200 250ની વેરાયટીમાં છે.
હા, બધી ટોટલ વેરાયટી મળી જાય.
ઓકે, અલગ અલગ વેરાયટીમાં મળશે. 100 રૂપિયાથી શરૂઆત થાય છે. આ 200 અને 250ની પ્રાઇસમાં છે. દુકાન દરેક વેરાયટીમાં અહીંયા ચપ્પલ મળી રહેશે. બકલનો શું ભાવ છે મોટા ભાઈ? કોઈ પણ હે 50ના બે. આ ટાઈપની વેરાયટીના બકલ. ચેન્જ કરી નાખીએ આપણે બટરફ્લાય.
100 રૂપિયામાં જીયા ઉપર kurti, plaza, leggings, jacket, top, T shirt, tunic બધું હોમાં મળે. જીન્સ તમે લે તો 5 જણા ભર પેર કુર્તી લે તો પેરે મળે જીયા.
ખાલી 100 રૂપિયાની અંદર હશે, બરાબર ને? કુર્તી ને જેગીસ ને બધું જ. ચલો જોવા જઈએ આપણે.
અમારી દુકાનમાં 100 વાળું છે.
અહીંયા પણ 100 રૂપિયાની.
આ ટી શર્ટ છે, એ બધા 100 રૂપિયા.
આ ટી શર્ટ છે, આ બધા 100 રૂપિયાવાળા છે. અને પીઝા
આ પ્લાઝા 100 વાળા છે.
લોઅર.
બતાવજો ને.
તો આ લોઅર છે, એ બધા 100 વાળા.
100 રૂપિયામાં આ પ્લાઝાની વેરાયટી પણ અહીંયા મળશે.
100. પ્લાઝામાં ઘણી બધી વેરાયટી આવશે આ ટાઈપમાં. Only 100.
Only 100 rupees, good.
કોટનમાં 150.
અને ફેન્સી ફેન્સી ટી શર્ટ બધા
કોટનમાં સી 150 રૂપિયાના, ઓકે.
ફેન્સી ફેન્સી ટી shirt બધા 250.
અને આ ફેન્સી ટી શર્ટ છે એ બધા 250ની રેન્જના છે.
આ બધા તારે તો
સ્માર્ટ નો કહેવાય, સ્માર્ટ થોડી કહેવાય.
આવી રીતે અહીંયા વોચ પણ મળે છે, સ્માર્ટ વોચ છે, અલગ અલગ લેડીઝ વોચ, જેન્ટ્સ વોચ. અને અહીંયા મળે છે લાડવાની બધી વસ્તુઓ, છઠ્ઠીની, આ મંદિરનો પૂજાપો. અને અહીંયા મળે છે મેરેજના ચૂડાઓ, તો કિંજલ લઈને ઊભી છે.
જો હું લેવાની છું.
એકદમ રિઝનેબલ રેટમાં મળે છે.
ચપ્પલ માટે, મોજડી માટે, શૂઝ માટે, ફેન્સી ફેન્સી માટે, રનિંગ માટે બેન, આ બાજુ. હેલો, કલર મળે, મોજડી મળે, શૂઝ મળે, ફેન્સી મળે બેન.
અલગ અલગ ફેન્સીના ચપ્પલો બધા મળે છે સસ્તા રેન્જમાં.
અંદર જાઓ, બધા મળે, સસ્તા મળે, મહેંગા મળે, બધા મળે બેન. 200 રૂપિયા ચાલુ થાય, બધી આઈટમ મળી જાય તમારે.
તો અત્યારે અમે આવી ગયા છે ઇમિટેશન અને કટલેરીનો સામાન જોવા માટે. તો પહેલા જઈએ આપણે ઇમિટેશન જોવા માટે અંદર. તો ચલો, અહીંયા બધી વસ્તુઓ મળશે ઇમિટેશનની. પ્રેઝન્ટ કરી દો. આપણે અહીંયા ભાવ શું હશે અલગ અલગ વસ્તુનો, અલગ અલગ આઈટમનો તમારા હિસાબે? 1000થી 1200 ની રેન્જમાં વસ્તુ શરૂ થાય છે. બતાવજો ને એકાદું પીસ. આ ટાઈપના પીસ અહીંયા મળે છે, બધી અલગ અલગ ડિઝાઇનમાં મળે છે. અને રેન્જ તમે જોવો તો 1000 રૂપિયાથી લઈને શરૂ થાય છે. અહીંયા રેન્જ લખેલી પણ છે. એકદમ રિઝનેબલ રેન્જમાં તમને મળી રહેશે. આ પીસ છે 650 રૂપિયાનો એકદમ. અને ઘણી બધી અહીંયા વેરાયટીઓ છે. અલગ અલગ રિંગ મળી રહેશે, ચેન મળશે.
ગયા છે શ્રી ખોડિયાર કટલેરી સ્ટોર પર અહીંયા, જ્યાં રિઝનેબલ રેટમાં તમને કટલેરી મળી રહેશે. અહીંયા છે નેલ પોલિશનું કલેક્શન, અહીંયા છે બટરફ્લાય, જેન્ટ્સ બ્રેસલેટ અને અહીંયા મેરેજના ચૂડલા મળશે. મેરેજની પણ હરેક આઈટમ મળશે અહીંયા. અને મોટા ભાઈ, મેરેજની હરેક આઈટમ, ટોટલ મેરેજની આઈટમ પણ અહીંયા મળી રહેશે. જેમ કે ઓકે, આનો રેન્જ શું હોઈ શકે છે?
કેશ છે. કેશમાં તમને 150 રૂપિયાથી મળવાના ચાલુ થાય તો 440 સુધી.
150 થી લઈને 440 સુધી તમને ખેસ મળી શકે. ઓકે,
હસ્તમેળાપના રૂમાલ છે, એમાં 50 રૂપિયાથી માંડીને તમને
આ ટાઈપના હસ્તમેળાપના રૂમાલ છે, 50 રૂપિયાથી શરૂ થાય છે આ રેન્જ,
અને 200 રૂપિયા સુધી તમને ફોટાવાળા સ્પેસિફિક રીતે બી તમને બનાવી આપવામાં આવે.
જે આ ટાઈપના આપણે બની શકે ફોટો મૂકીને પણ. ઓકે, અને બીજી આપણે આઈટમ?
આ લોટસ પેપર ને બધું છે.
ઓકે, આ ટાઈપનો લોટસ શ્રીફળ મેરેજની આઈટમો. અને આપણે અહીંયા ઓલું શું કહેવાય, છાપ માટેના ને એના માટે?
છાપ માટે તમારે જોઈએ તો છાપનું આપણે કમ્પ્લીટ સ્પેસિફિક રીતે આખું મેનુ બનાવેલું છે શોપની અંદર, જેની અંદર તમને છાપની ટોટલે ટોટલ આઈટમ મળી જવાની છે.
ઓકે,
સાથે સાથે મંડપનો આખો આખો બધો સામાન મળશે. પ્લસ તમારે લેડીઝ લોકોને જેન્ટ્સનું પેકિંગ કરાવવું છે, જેન્ટ્સનું પેકિંગ બી અહીંયા થઈ જશે. બ્યુટી પાર્લરનો સામાન જોઈએ, બ્યુટી પાર્લરનો સામાન બી તમને બધો મળી જવાનો.
એટલે સાબની લઈને બ્યુટી પાર્લરની લઈને જેન્ટ્સની હરેક આઈટમો પણ અહીંયા પેકિંગ કરવી હોય તો મળી જશે.
અને બધી બ્રાન્ડમાં આપણે સ્પેસિફિક રીતે જે જોઈએ, તમે જેટલી જેટલી બ્રાન્ડ માંગશો એ બધી બ્રાન્ડમાં 5%થી લઈને 25-30% સુધીનું બધામાં અલગ અલગ દરેક બ્રાન્ડ,
હરેક બ્રાન્ડમાં, જેમ કે લેકમે હોય કે પોન્ડ્સ હોય કે કોઈ XYZ કોઈ પણ બ્રાન્ડ હોય છે, હરેક બ્રાન્ડમાં આપણને ડિસ્કાઉન્ટ પણ મળશે.
કોઈ પણ બ્રાન્ડ, બધી બ્રાન્ડ
અહીંયા પર્સનું કલેક્શન પણ બહુ જ જોરદાર છે અત્યારે. અને અહીંયા બ્રાન્ડનો આપણે મેકઅપનો બધો સામાન છે, કોસ્મેટિક,
ઉપર પરફ્યુમની રેન્જ પણ મોટી છે.
આ ટાઈપની પરફ્યુમની રેન્જ છે. અને હેર સ્ટાઇલ માટે આપણે હેર સ્ટાઇલ શું કહેવાય, ઓકે, થોડી તકલીફ થાય છે.
વેસ્ટ સ્ટેટના પણ
તો thank you રાકેશભાઈ, મળીએ આપણે. Thank you.
આની પ્રાઇસ?
ઓકે, એકદમ સોફ્ટ અને સારું ફેબ્રિક. આ ટાઈપના અલગ અલગ જેન્ટ્સના પણ નાઇટ ડ્રેસ અહીંયા મળે છે. તો આ છે સુરતનું Baroda cheapest to cheapest Baroda market છે.
થેલીમાં મૂકવાનું.
એ આ બાજુ, આ બાજુ જોઈ લો મેડમ, 1000માં ત્રણ પેન મળે,
પર્સ મળે છે અહીંયા. ચાંદીના ડિઝાઇનમાં, ચાંદી જેવું જ લાગે. અહીંયા આ ટાઈપની રિઝનેબલ રેન્જમાં સાડીઓ મળે છે, અલગ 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 ભાવમાં છે.
ખાલી 150 ની કુર્તી ચાલુ છે બાજુ, ખાલી 150 રૂપિયા. બોલો ફેન્સી કુર્તી, ટોપ, ટ્યુનિક, પેન્ટ, પ્લાઝો, બોલો.
હવે આ તડકામાં થાક્યા હોઈએ તો અહીંયા ભગવતી રસ કરીને છે, અહીંયા રસ પણ મળે છે તડકામાં. 15 રૂપિયાનો ખાલી મોટો ગ્લાસ, ખાલી 15 રૂપિયા.
આ ચેનલ છે કે?
ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં જાણ કરો અને હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ વ્લોગમાં અને નેક્સ્ટ ન્યૂ એક આવી જ market માં સુરતની. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આપણે વ્લોગમાં લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જરૂર કહેજો કેવો લાગ્યો છે અમારો આ વ્લોગ. Thank you for watching.